નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સતત બીજા દિવસે બજારમાં વેચવાલી હાવી. Nifty માં ફ્લેટ ટુ પોઝિટિવ સંકેતો સાથે કારોબાર. બેંક Nifty માં આશરે 370 પોઈન્ટનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં વેચવાલી યથાવત. બંને ઇન્ડેક્સમાં 2 ટકાથી વધુનો કડાકો.
IT શેર્સમાં આજે બજારથી મળી રહ્યો છે સપોર્ટ અને Nifty ના તમામ ટોપ ગેનર્સ IT સેક્ટરના, તો સાથે જ એફએમસીજી શેર્સમાં પણ ખરીદારીનો માહોલ, પરંતુ રિયલ્ટી, મેટલ, સરકારી કંપનીઓમાં વેચવાલી યથાવત. ક્વાર્ટર થ્રીના પરિણામ બાદ આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલમાં 8 ટકાના ઘટાડા સાથેનો કારોબાર, બન્યો વાયદાનો ટોપ લૂઝર. સાથે જ ઇન્ડિયા માર્ટ પર 9% નીચે. સાયન્ટ ડીએલએમના ખરાબ પરિણામ બાદ 13 ટકાનો આવ્યો ઘટાડો. કેબિનેટ પાસેથી 2025-26 સિઝન માટે રો જ્યુટની એમએસપી વધારવા મળી મંજૂરી. CNBC બજારના એક્સક્લુઝિવ સમાચાર. બપોરે 2 વાગે થશે કેબિનેટ પ્રેસ કોન્ફરન્સ. ભારતી એરટેલે વોઇસ પેક કર્યો મોંઘો. ટેરિફ પ્લાનથી ડેટા હટાડ્યા બાદ વોઇસ પેકના પ્રાઇસ 10થી 12% વધાર્યા, જ્યારે ટ્રાઈએ ટેરિફ ઘટાડવાનો આપ્યો હતો નિર્દેશ. અને આવતીકાલે આવશે મોટી કંપનીઓના પરિણામ. Nifty માં ડોક્ટર રેડ્ડીઝ અને અલ્ટ્રાટેક સિમેન્ટના આવશે રિઝલ્ટ્સ, ત્યારે સિન્જિન, HPCL, USL, Adani green energy સહિત વાયદાની 11 કંપનીઓના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં નજર કરી લઈએ તો આજે માર્કેટમાં જરાક પણ લાઈફ નથી એમ કહીએ તો ચાલે. સવારે ખુલ્યા આપણે સારા, પણ પછી ત્યારબાદ આપણે ઘટાડાનો જ માહોલ જોઈ રહ્યા છે. અને ઘટાડો એટલે કેટલો ઘટાડો? લાઈક અત્યારના જે રીતના Market બ્રેડ્થ છે, એક્સ્ટ્રીમલી નેગેટિવ છે. ફક્ત 340 કાઉન્ટરમાં ખરીદી, 2120 કાઉન્ટરમાં વેચવાલી ચાલી રહી છે. સેન્સેક્સ એકદમ ફ્લેટિશ ઝોન પર ચાલી રહ્યું છે. Nifty mid cap, bank Nifty એક નેગેટિવ ઝોનમાં ચાલી રહ્યું છે. Nifty એક થોડુંક ફ્લેટ ટુ નેગેટિવ, પણ સૌથી વધારે ઘટાડો અત્યારના મિડ કેપમાં આપણે જોઈ રહ્યા છે. નિયરલી 2.75 ટકાની નજીકનો 1425 પોઈન્ટનો અહીંયા આપણે કડાકો જોઈ રહ્યા છે 52,406ના લેવલ્સ પર. 48,160ના લેવલ્સ તમને બેંક Nifty માં દેખાશે. 400 પોઈન્ટનો અહીંયા પણ આપણે એક ગાબડું જોઈ રહ્યા છે અને નિયરલી અહીંયા 0.75 ટકાથી વધારેનું દબાણ બનેલું છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લઈએ કે કઈ રીતના અહીંયા કારોબાર છે, તો તમને થોડું સ્લો અને એલિવેટેડ જ લાગશે. અને અહીંયા નિયરલી 17.15ના લેવલ્સ પર અડધા ટકાથી ઉપરનો અહીંયા થોડું એલિવેશન આપણે જોઈ રહ્યા છે. તો આજે માર્કેટમાં ઘણી બધી વેચવાલી હાવી છે અને Nifty રિયલ્ટી એક હાઈએસ્ટ લૂઝિંગ ઇન્ડાઇસ છે અને લીડ કરી રહ્યો છે. પણ વધારે વાતચીત કરીશું જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. આજે લાગે છે કે માર્કેટનું મૂડ સુધારશે? કાલે આપણે એક્સપાયરી પણ છે. સવારના ઓપનિંગ બાદ એકદમ સોમ્બર મૂડ છે માર્કેટનો ને એમાં સૌથી વધારે આપણે જો જોઈએ તો મિડકેપમાં ખાસું એવું ધોવાણ છે. બેંક Nifty પણ એક દબાણમાં છે. કઈ રીતના તમે જોશો? લેવલ્સ શું ધ્યાનમાં રાખીશું આજે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો ગઈકાલના સેશનમાં આપણે એક મોટો કડાકો જોયો હતો. Nifty છેલ્લા 4-5 દિવસથી એક બેન્ડમાં ટ્રેડ કરી રહ્યું હતું, 23,050 અને 23,350ની આજુબાજુ. અને ગઈકાલે એક બ્રેકડાઉન આવ્યું હતું, જ્યારે આપણે જોયું કે Nifty માં 23,050ની નીચે બંધ આપ્યું. મને લાગે છે કે આ જે વીકનેસ છે એ યથાવત રહેશે અને નીચેમાં 23,000ની નીચે બંધ આપે તો મને લાગે છે 22,700થી લઈને 22,800 સુધીમાં આવી શકે છે. તો જે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે એ 23,000 છે, સાયકોલોજીકલ સપોર્ટ છે. અગર એ બ્રેક થશે તો 22,700, 22,800 સુધીના લેવલ આવી શકે છે. ઉપરમાં હવે જે રેઝિસ્ટન્સ છે ઇમિડિયેટ બેઝિસ પર એ 23,150નું છે અને એ સરપાસ કરે તો મેજર હર્ડલ 23,350નું છે. તો ઓવરઓલ જે છે એ બાયસ થોડો નેગેટિવ છે. મારા હિસાબથી અહીંયાથી બી જે છે થોડું ઓર હાફ ટુ 1%નો ફોલ આવી શકે છે નેક્સ્ટ કપલ ઓફ ડેઝમાં.
તો હજી પણ અડધોથી 1 ટકાનો આપણે ફોલ જોઈ શકીએ છીએ Nifty માં. Bank Nifty?
Bank Nifty નું બી સ્ટ્રક્ચર વીક જ છે. બેંક Nifty માં જ્યારે 200 દિવસની જે મૂવિંગ એવરેજ હતી 6 જાન્યુઆરી બ્રેક કરી, એના પછી આપણે સતત એક વીકનેસ જોઈ હતી. રિસન્ટલી હમણાં થોડું એક પુલબેક રેલી જોઈ હતી, પણ હાયર લેવલ પર એ પુલબેક રેલી બી સસ્ટેન નથી કરી શકી. તો હવે ઇમિડિયેટ બેઝિસ પર મને લાગે છે 47,900, 48,000ની આજુબાજુ જે પ્રીવિયસ સ્વિંગ લો હતો એ રીટેસ્ટ થઈ શકે છે. અને જો અગર એ 47,900નું લેવલ ક્લોઝિંગ બેઝિસ પર બ્રીચ થાય તો મને લાગે છે 47 સુધી થાઉઝન્ડના બી લેવલ આવી શકે છે. તો હજુ બી અહીંયાથી 800થી 1000 પોઈન્ટ ફોલ આવવાની શક્યતા છે બેંક Nifty માં.
ઓ, તો હજી 800થી 1000 પોઈન્ટનો ફોલ આપણે જોઈ શકીએ છીએ. 47,900 ને ત્યાંથી સ્લિપ થાય છે તો 47,000 સુધી પણ Nifty Bank જઈ શકે છે. તો બંનેમાં એક કોશિયસ અપ્રોચ જ આપણે રાખીશું. ઇન્ડાઇસ સ્પેસિફિક તો તમને લાગે છે કે કોઈ રણનીતિ, સ્ટ્રેટેજી બની રહી છે કે we should stay અવે?
મારા હિસાબથી થોડું સ્ટે અવે કરવું જોઈએ.
જી
આજે HDFC બેંકનો બી રિઝલ્ટ છે, તો that will give direction to the market.
G
અને માર્કેટમાં જે હિસાબે વોલેટિલિટી છે એ હિસાબે મારા હિસાબથી હમણાં ટ્રેડ થોડા સંભાળીને કરવા જોઈએ.
જી, તો અત્યારના ઇન્ડેક્સ સ્પેસિફિક અમે ટ્રેડની સલાહ નથી આપી રહ્યા, જે રીતના Market અત્યારના ઘણો વોલેટાઇલ છે. સાથે જ અત્યારના એક જે હમણાં જે નંબર્સ આવ્યા છે એનઆઈટી લર્નિંગના, અને અહીંયા તેજસભાઈ સારો એવો પ્રોફિટ કર્યો છે, 57 કરોડથી 62 કરોડ પર આવ્યો છે. ઇન્કમની વાત કરીએ તો 391 કરોડથી વધીને 419 પર છે. એબિટામાં પણ થોડો વધારો થયો છે અને એબિટા માર્જિનમાં જો કે થોડો ઘટાડો છે, 23%થી ઘટીને 22% પર આવ્યા છે. કઈ રીતના તમે એનઆઈટી લર્નિંગના કાઉન્ટરને જોશો?
જો એનઆઈટી લર્નિંગના સ્ટોકની આપણે વાત કરીએ તો આ સ્ટોકમાં આપણે 520ના લેવલથી એક ધારો ઘટાડો જોયો હતો અને નીચેમાં 430, 440ની આજુબાજુ બોટમ બનાવીને સ્ટોક એક કન્સોલિડેશન મોડમાં જતો રહ્યો છે. તો 430 અને 470 આ એક બ્રોડર રેન્જ છે. હમણાં છેલ્લા કેટલા દિવસથી જે સ્ટ્રક્ચર છે થોડું નબળું છે, કારણ કે સ્ટોક હજુ બી 200 દિવસ અને 50 દિવસની મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરી રહ્યો છે. તો આ જ્યાં સુધી આ કન્સોલિડેશન બેન્ડની બહાર નીકળતો નથી, કોઈ મેજર મૂવ દેખાતો નથી સ્ટોકમાં. 430નો મેજર સપોર્ટ છે અને 470નો એક મેજર રેઝિસ્ટન્સ છે. ઈધર સાઈડ આપણને એક ક્લોઝ મળે તો મને લાગે છે ત્યાં 5થી 8 ટકાની મૂવ આવી શકે સ્ટોકમાં.
તો એનઆઈટી લર્નિંગ કન્ડિશનલ બાઇંગ અને લેવલ્સ પર ધ્યાન રાખીશું અને એના પરથી આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. પણ અત્યારના જોઈએ તો રિઝલ્ટ ઇફેક્ટમાં આપણને 1.75થી 1.25 ટકાની વચ્ચેનો એક વધારો જોવા મળી રહ્યો છે. સવાલ જવાબ પર આગળ વધીશું અને જે સવાલ પહેલો આવ્યો છે મહર્ષિ જોશીનો આવે છે, Zomato fresh entry long term માટે એમને કરવી છે. હવે ગઈકાલે જ આપણે નંબર્સ આવતા જોયા, ખાસો એવો આ કાઉન્ટર પટકાયો છે, કારણ કે બ્લિંકેટમાં આપણે સારું એવું એનો સેટબેક જોયો છે. પણ અને ઓફકોર્સ મેનેજમેન્ટે કહ્યું છે કે હવે માર્જિન્સ થોડા સંકોચાયેલા રહેશે, પણ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર અહીંયા હવે સારું એવું મોટું મહત્ત્વનું હજી પણ ઇન્વેસ્ટમેન્ટ થશે અને એના લીધે જ માર્જિન થોડા સંકોચાયેલા રહી શકે છે. પણ ઝોમેટો લોંગ ટર્મ માટે જો પ્લે કરવું હોય તો તમે આનો અત્યારના લાભ લઈ શકાય, એન્ટ્રી લઈ શકાય?
મારા હિસાબથી જે ચાર્ટ સ્ટ્રક્ચર બની રહ્યું છે એ થોડું વીક છે. સ્ટોકમાં એક સાતો આપણે ઘટાડો જોયો છે, તો 195, 200ની આજુબાજુ એક ટ્રેડિંગ સપોર્ટ છે. અગર જો ત્યાં hold કરે તો ઇન્વેસ્ટમેન્ટના હિસાબે 25 to 30% invest કરી શકાય છે, બટ કોઈ મેજર હમણાં બાય સિગ્નલ છે નહીં સ્ટોકમાં. જો 195, 200નું લેવલ બ્રેક થાય તો મને લાગે છે 150 સુધીના લેવલ આવી શકે છે સ્ટોકમાં. તો મારા હિસાબથી ટ્રેન્ચીસમાં buy કરવું જોઈએ. ફર્સ્ટ ટ્રેન્ચ બાઇંગ જે રહેશે એ કરીબન 195, 200ની આજુબાજુ રહેશે અને ત્યાંથી રિકવરી આપી તો ઠીક, નહીતર પછી સ્ટોક 150 સુધી બી જઈ શકે છે, જ્યાં મારા હિસાબથી એક મેજર સપોર્ટ છે અને ત્યાં લોંગ ટર્મના હિસાબે 50% બાઇંગ કહી શકાય છે.
ઓકે, તો હમણાં તો નહીં, પણ 195ની આસપાસ મળે છે ત્યારે તમે ફર્સ્ટ ટ્રાન્ચ buy કરી શકો છો મહર્ષિ, અને એ બી એક તમારા જે ટોટલ કોર્પસનું 20-25% તમે અહીંયા નિવેશ કરજો. 150 સુધી આ કાઉન્ટર જઈ શકે છે, કારણ કે ત્યાં એક સપોર્ટ લેવલ્સ દેખાઈ રહ્યા છે ને, તો મે બી ત્યાંથી બીજા 50% તમે કરી શકો છો. એટલે બાય ઓન ડિપની રણનીતિથી લોંગર ઝોન માટે તમે અહીંયા ઝોમેટોમાં નજર રાખી શકો છો. તો કન્ડિશનલ બાઇંગ માટે અહીંયા સલાહ. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે, આવી રહ્યો છે સંતોષ મહેરાનો બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસના કાઉન્ટર પર અને પ્રેસ્ટેજ એસ્ટેટ અને ગ્રીવ્સ કોટનમાં ફ્રેશ એન્ટ્રી લેવી હોય લોંગ ટર્મ માટે તો અત્યારના લઈ શકાય આ ત્રણેય કાઉન્ટર્સમાં?
તો ગ્રીવ્સ કોટનની આપણે વાત કરીએ તો આ સ્ટોકમાં એક સારી એવી રેલી થઈ ગઈ છે અને ઉપરમાં 320 સુધીના લેવલ આપણે આ સ્ટોકમાં જોયા છે અને રિસન્ટલી આપણે સ્ટોકમાં એક કરેક્શન જોયું છે. હવે સ્ટોક એની જે 50 દિવસની મૂવિંગ એવરેજ છે 230, 233ની આજુબાજુમાં, ત્યાં એક સારો સપોર્ટ છે અને એની નીચે જે મેજર સપોર્ટ છે એ કરીબન 200નો છે. તો આ બી સ્ટોક ટ્રેન્ચીસમાં બાય કહી શકાય છે. 233 will be the first buying trench અને જે બીજો જે સપોર્ટ છે એ કરીબન 200ની આજુબાજુ છે. તો અગર લોંગ ટર્મ માટે કરવું હોય તો જે લેવલ સ્પેસિફાઈ કર્યા છે એની આજુબાજુ બાય કહી શકાય છે. એઝ અ ડિસ્ક્લેમર, મારી આમાં પોઝિશન બી છે એટલે આઈ કેનોટ ડિટેલમાં વધારે વાત નહીં કહી શકું. બીજો કયો સ્ટોક કીધો તમે?
બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસ અને પ્રેસ્ટીજ?
પ્રેસ્ટીજ એન્ટરપ્રાઇઝમાં બાઇંગ માટે અવોઇડ કરવું જોઈએ આ સ્ટોક. એક ધારો આપણે આમાં વીકનેસ જોઈ છે. 1600ની આજુબાજુ આ સ્ટોકમાં 200 દિવસની મૂવિંગ એવરેજ તૂટી, એના પછી એક ધારો ઘટાડો જોયો છે. સ્ટોક થોડો ઓવરસોલ્ડ ઝોનમાં છે, તો થોડું બાઉન્સ બેક કરી શકે છે, બટ મારા હિસાબથી તો હમણાં બાઇંગ માટે ઓપોર્ચ્યુનિટી નથી. આના કરતાં, પ્રેસ્ટીજ એસ્ટેટ કરતાં મારા હિસાબથી તો ડીએલએફમાં લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરવું હોય તો બાઇંગ કરી શકાય છે. આમાં સપોર્ટ છે અરાઉન્ડ 685ની આજુબાજુ, તો ત્યાં એક ફર્સ્ટ ટ્રેન્ચમાં બાય કરી શકાય છે. જો 685નો સપોર્ટ તૂટે તો મારા હિસાબથી આ સ્ટોક બીજો 10% પડી શકે છે અને next support is coming directly at around 600 level. તો ટ્રેન્ચીસમાં buy કરો, don't buy in one shot અને 10-15% જે પ્રાઇસ ડિફરન્સ છે એ હિસાબે એમાં સ્ટોકમાં અક્યુમ્યુલેશન કહી શકાય, but DLF is looking much better than Prestige Estate.
What about Brigade Enterprises?
So Brigade એન્ટરપ્રાઇઝની વાત કરીએ તો આ સ્ટોક બી એક સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. 1050ની આજુબાજુ સારો એવો સપોર્ટ છે સ્ટોકનો, તો 1050નું લેવલ પર એમ ફર્સ્ટ ટ્રેન્ચમાં ડેફિનેટલી buy કરી શકાય છે. 1050નું જો લેવલ તૂટે તો મને લાગે છે આ સ્ટોકમાં એક સારો એવો ફોલ આવી શકે છે અને next support is coming directly around 850 level. તો મારા હિસાબથી બે ટ્રેન્ચમાં buy કરવું જોઈએ, 1050ની આજુબાજુ ફર્સ્ટ ટ્રેન્ચમાં અને જો અગર મેજર ફોલ આવે સ્ટોકમાં તો 850ની આજુબાજુમાં સેકન્ડ ટ્રેન્ચમાં બાઇંગ કરી શકાય.
ઓકે, તો બધા ટ્રાન્ચેસમાં તમારે અહીંયા એક buy કરવું પડશે. ગ્રીવ્સ કોટનમાં 233માં તમે એક ટ્રાન્ચમાં કરો ને પછી 200 સુધી એ ફોલ થઈ શકે છે, તો ત્યારે બીજો ટ્રાન્ચ તમે લઈ શકો છો. બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસમાં 1050ના લેવલ પર તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો અને એમાં જો ફોલ આવે છે તો 850 સુધી જઈ શકે છે. ત્યાં સપોર્ટ લેવલ્સ દેખાઈ રહ્યા છે, તો બાકીના તમે ત્યારે ઇન્વેસ્ટ કરી શકો છો. પ્રેસ્ટીજ એસ્ટેટમાં અમારી સલાહ નથી બની રહી ખરીદી કરવાની અને એના બદલે તમે ડીએલએફમાં નજર રાખી શકો છો. 685ના લેવલથી તમે એન્ટ્રી કરી શકો છો અને ત્યારબાદ જો ફોલ આવે છે તો 600 રૂપિયાનો સપોર્ટ લેવલ્સ આપણે જોઈ રહ્યા છે, તો બે ટ્રાન્ચેસમાં અહીંયા તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ માટે કનૈયા તેલી વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હેલો, નમસ્તે.
નમસ્તે, સવાલ પૂછો આપનો.
હા, જીએમડીસી લિમિટેડના 34 શેર લીધા છે મેં 321ની પ્રાઇસે.
જી, કેટલો વખત hold કરશો?
અમે એક દોઢ વર્ષ જેવું જોઉં છું, તો શું સારું રહેશે ને hold કરવાનું?
ઓકે, 1થી 1.5 વર્ષ માટે જીએમડીસી hold કરી શકાય. એમની પ્રાઇસ છે નિયરલી 321 રૂપિયાની. અત્યારના 307ની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે. થોડોક લોસ થઈ રહ્યો છે, પણ 1થી 1.5 વર્ષ માટે આ ઊભા રહી શકે, તેજસભાઈ?
ડેફિનેટલી ઊભા રહી શકે છે. આ સ્ટોકમાં એક રિવર્સલ પેટર્ન ફોર્મ થઈ છે. વીકલી ચાર્ટ પર બુલિશ એન્ગલ્ફિંગ અને એના પછી થોડું આપણે પ્રોફિટ બુકિંગ જોઈ રહ્યા છે. આનો જે પોઝિશનલ સપોર્ટ છે એ વીકલી ચાર્ટ પર 250નો છે, જે એની 200 દિવસની મૂવિંગ એવરેજ છે. જો એમનો લોંગ ટર્મનો નજરિયો હોય તો 250ના સ્ટોપ લોસે ડેફિનેટલી આ સ્ટોકમાં ઊભા રહી શકે છે. ઇમિડિયેટ બેસિસ પર બેસી રહ્યું છે રેઝિસ્ટન્સ આ સ્ટોકમાં કરીબન 350, 360ની આજુબાજુ. જો અગર આ લેવલ સરપાસ થશે તો જ ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવશે, અધરવાઇઝ આ 100 પોઈન્ટની રેન્જમાં સ્ટોક ટ્રેડ કરશે.
તો હમણાં તો 100 પોઈન્ટની રેન્જમાં કાઉન્ટર ટ્રેડ કરશે. 350થી 360ની રેન્જ ટાર્ગેટ્સ આપણે જોઈ રહ્યા છે 250ના. અહીંયા લેવલ્સ સ્ટોપ લોસ રાખવાના રહેશે, તો યસ, તમે hold કરી શકો છો. અહીંયા નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે સોનલબેન પારેખનો, લોરસ લેબમાં અત્યારના ન્યૂ એન્ટ્રી પોસિબલ છે અત્યારના લેવલથી?
જો લોરસ લેબનું જે કાઉન્ટર છે ઘણું વોલેટાઇલ છે અને આ સ્ટોકમાં આપણે ઉપરથી 620ના લેવલથી એક ધારી વેચવાલી જોઈ છે. રિસન્ટલી આ સ્ટોકમાં એક પાછી એક પુલબેક રેલી આવી હતી, બટ હવે એક સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક, તો મારા હિસાબથી હમણાં અવોઇડ કરવું જોઈએ, કારણ કે બજારનું જે ડાયરેક્શન છે એ થોડું નબળું છે અને જો આ સપોર્ટ 550ની આજુબાજુ બ્રેક થશે તો મને લાગે છે એક સ્ટોકમાં 10%નો ઘટાડો આવી શકે છે. તો around 500 will be ideal level to go long, but current level પર અવોઇડ કરવું જોઈએ.
તો કરંટ લેવલ પર સોનલબેન અવોઇડ કરજો, 500ની નજીક આવવા દો, પછી તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. જે રીતના વોલેટાઇલ Market છે, તમારે અત્યારના ચાન્સીસ બહુ ન લેવા જોઈએ. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બજાર અને દેશ માટે નવી ઊંચાઈ પર પહોંચવાનો સમય.
કન્ઝમ્પશન, કેપેક્સ અને નવા યુગના રિફોર્મની જરૂરત.
મોંઘવારી રોકવાની સાથે ગ્રોથ ઉપર આપવાનો છે જોર.
રોજગાર વધારવાની સાથે મિડલ ક્લાસ માટે ટેક્સ પણ કરવાનો છે ઓછો.
મોદી 3.0ના મહત્વના બજેટની આખા દેશને રાહ.
એવામાં શું કરશે સરકાર?
જો બજેટનો સૌથી મોટો કવરેજ ભરોસાપાત્ર ચેનલ પર.
કરેક્ટ અને ફાસ્ટેસ્ટ એનાલિસિસ માત્ર બજેટ ડેસ્ટિનેશન CNBC Bajar પર. Budget 2025, make or break.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સીધા જઈશું આપણે વડોદરા. પ્રદીપ રોરા આપણી સાથે જોડાયા છે એમના સવાલ માટે. જી સર, સવાલ પૂછો આપનો.
હું બરોડાથી બોલું છું, એડવોકેટ પ્રદીપ કુમાર રોરા. હું વરુણ બેવરેજીસના શેર વર્તમાન ભાવે લેવા માંગુ છું, તો શું લઈ શકાય આ ભાવમાં?
કેટલા વખત માટે લેવા માંગો છો તમે, શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ માટે?
હું મીડિયમ ટર્મ ને લોંગ ટર્મ માટે પણ રાખી શકું એમ છું.
ઓકે, મીડિયમ ટુ લોંગ ટર્મ માટે તમે ફ્રેશ એન્ટ્રી કરવા માંગો છો વરુણ બેવરેજીસમાં. અત્યારના લેવલથી ખરીદી પોસિબલ છે, તેજસભાઈ?
સ્ટોક એક બ્રેકડાઉનના લેવલ પર ટ્રેડ કરી રહ્યો છે. 525, 530ની આજુબાજુ સ્ટ્રોંગ સપોર્ટ છે. અગર જો આ ક્લોઝિંગ બેઝિસ પર સપોર્ટ બ્રીચ થાય છે તો મને લાગે છે આ સ્ટોકમાં બી 10%નો મિનિમમ ફોલ આવી શકે છે, તો હમણાં અવોઇડ કરવું જોઈએ ફોર ટાઈમ બીઇંગ.
કે તો હજી ફોલ આવી શકે છે, તો અત્યારના તો અવોઇડ કરવું જોઈએ. કયા લેવલથી અક્યુમ્યુલેશન સ્ટાર્ટ કરવું જોઈએ તેજસભાઈ, થોડું રફલી?
ફર્સ્ટ સપોર્ટ જે બેસી રહ્યો છે કરીબન 440ની આજુબાજુ બેસી રહ્યો છે, તો 440, 450માં થોડું બાઇંગ કરી શકાય છે અને એની નીચે જે મેજર સપોર્ટ બેસી રહ્યો છે એ કરીબન 375ની આજુબાજુ બેસી રહ્યો છે. તો બે ટ્રાન્ચમાં બાય કરી શકાય, અરાઉન્ડ 440, 450 લેવલ અને second tranche around 375 level.
એ તો હમણાં નહીં, 440 to 450 જ્યારે આવે છે આ કાઉન્ટર ત્યારે તમે ખરીદી કરજો, પાઠ ત્યારે ખરીદી કરો અને પછી અરાઉન્ડ 375ના લેવલથી બાકીની તમે ખરીદી કરી શકો છો. હમણાં રિવોર્ડેબલ તમને નથી લેવલ્સ, તો વેટ એન્ડ વોચ પર તમે આ કાઉન્ટર રાખી શકો છો.
નેક્સ્ટ સવાલ પર જઈશું અને જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એના પર જો આજે નજર કરીએ, પણ એ પહેલાં આજે ઘણા બધા કાઉન્ટર્સ ઇન એક્શન છે, પણ એમાં જે અશોક લેલેન્ડ પર એક નજર જાય છે, ચાર્ટ્સ કેવા લાગે તમને અને ભારતી એરટેલ બંને પર શું વ્યૂ રાખી રહ્યા છો તમે?
જો અશોક લેલેન્ડનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે થોડું હમણાં વીક છે. સ્ટોક પણ એના લોંગ ટર્મ સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. 200 રૂપિયા અને 203ની આજુબાજુ એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. લોંગ ટર્મના હિસાબે જ્યાં સુધી આ hold કરે છે, એક માઇનર પુલબેક રેલી સ્ટોકમાં આવી શકે છે અને ઉપરમાં આપણે 215થી લઈને 220 સુધીના બી લેવલ જોઈ શકશું. તો એક બ્રોડર રેન્જમાં સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. 200 રૂપિયા અને 203ની આજુબાજુ સપોર્ટ છે અને જે આ સ્ટોકનું રેઝિસ્ટન્સ છે that is between around 218 to 220 level.
Okay, તો અહીંયા ઓફકોર્સ અશોક લેલેન્ડ પર આ એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એના પર નજર કરીએ, સોનલબેન પારેખનો છે. ઈપેક ડ્યુરેબલ્સ, એમની પાસે 530 રૂપિયાની ખરીદીના છે. અત્યારના જો એવરેજ કરવું હોય તો આ કાઉન્ટરમાં એવરેજ કરી શકાય?
આ સ્ટોકે એક ઇમ્પોર્ટન્ટ જે સપોર્ટ તો આજે બ્રેક કરી નાખ્યો છે, તો મારા હિસાબથી તો આ લેવલ પર હમણાં એવરેજિંગ કરવા જેવું બનતું નથી. જો આ સ્ટોક હજુ ફર્ધર કરેક્ટ કરે સો 445 લેવલ એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે, ત્યાં એક ટ્રેન્ચમાં બાય કહી શકાય છે. અને લોંગ ટર્મના હિસાબે જે નેક્સ્ટ મેજર સપોર્ટ આવી રહ્યો છે એ કરીબન 365ની આજુબાજુ આવી રહ્યો છે, જ્યાં અહીં સેકન્ડ ટ્રેન્ચમાં બાઇંગ કહી શકાય.
ઓકે, તો હમણાં નહીં, 445, 445 અને પછી જો તમે લોંગ ટર્મ માટે બી કરવા માંગતા હોય વધારે તો 360ના લેવલની આસપાસ બીજો ટ્રાન્ચ તમે ખરીદી શકો છો. તો આ લેવલ્સને ધ્યાનમાં રાખીને તમે એન્ટ્રી કરજો. ફ્રેન્ડ, સાથે જ અહીંયા રજા લેવાનો સમય થઈ ગયો છે. તેજસભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન બી હોઈ શકે અને અમે અમારા ક્લાયન્ટોને બી રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.